તો માળીયા હાટીના વિશ્વ તમાકુ નિષેધ દિવસ ઉજવણી કરવામાં આવી છે, જ્યાં વિશ્વ તમાકુ નિષેધ દિવસ ઉજવણી અંતર્ગત માળિયા તાલુકાના આરોગ્ય કર્મચારીઓ દ્વારા જનજાગૃતિ માટે રેલી, પત્રિકા વિતરણ અને આરોગ્ય શિક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર આભા મેડમના માર્ગદર્શન હેઠળ અને માળિયા તાલુકાના Health Supervisor મિતેશ કછોટ અને એમપીએચડીડબલ્યુ અને સીએચઓ હાજર રહ્યા હતા.
વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત લોકોમાં તમાકુના વ્યસન અને અન્ય જે તમાકુની બનાવટના વ્યસન છે તેના જનજાગૃતિ આવે તે માટે આજરોજ તાલુકા હેલ્થ ઓફિસ માળિયા દ્વારા આરોગ્ય કર્મચારીઓ દ્વારા માળિયામાં જનજાગૃતિ માટે રેલીનું આયોજન કરેલ છે. સાથે સાથે પત્રિકા વિતરણ કરેલ છે. હાલ યુવાનોમાં વધતા વ્યસનોને કારણે લોકો જે વ્યસનોનું પ્રમાણ વધી રહ્યું છે તેને ઓછું કરવા માટે લોકોમાં જાગૃતિ આવે તે જ હેતુથી આજરોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવા માટે આરોગ્ય કર્મચારીઓ દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી છે.